અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ દવા લઈ જાય છે ડાયાબિટીસની, એને કેટલું આવતું હતું અને કેટલો ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ સાહેબ?
મારું નામ છે પંડ્યા યોગેન્દ્ર રજલાલભાઈ, ગામ ખોડાપીપર.
ગામ? હવે આપણે આ બીજો મહિનો થયો ને?
હા, હા હા, રેડી.
2 મહિના થયા દવા લઈ ગયા એને. હવે પહેલાં કેટલું સુગર આવતું હતું દવા ચાલુ કર્યા મોર, અને અત્યારે કેટલું થયું અને કેટલા સમયથી સુગર છે?
દવા ચાલુ. હા, બરાબર બરાબર. સુગર તો મારે 4 વર્ષ થયા છે.
હા
બરાબર. પછી તમારી ત્યાંથી દવા લીધા પછી પહેલો મહિનાની અંદર આપણે લીધું ત્યારે 129 ભૂખા પેટે આવ્યું અને જમીન લીધું એટલે 274 આવ્યું.
હા. હા, અને એની પહેલાં કેટલું આવતું એને?
પછી હા, એની પહેલાંની જ વાત કરું. તે પછી બીજા મહિનામાં લીધું.
હા
બીજા મહિના દવા લીધા પછી બીજો મહિનો ચાલુ થયો એટલે 109 ભૂખા પેટે આવ્યું અને 175 જઈમાં પછી આવ્યું.
હા.
એટલે 2 મહિના પૂરા થઈ ગયા, ત્રીજો મહિનો બેઠો મારે બેઠો.
ત્રીજો મહિનો બેઠો.
હા,
હવે આપણે દવા ચાલુ કર્યા મોર, તમે સુગરની દવા લેતા જ હતા એલોપેથી, એમાં કેટલું આવતું દવા લેતા?
હમ, હા હા. એમાં તો જાજુ આવતું. ભૂખા પેટે 165 70 આવતું અને જમીન 275 આવતું.
275.
હા, ઘણું રાહત છે મારે, સમજી લેજો.
એમાંથી અત્યારે આપણે કેટલાય પહોંચ્યા? એટલે
ભૂખા પેટે 109 છે અને જમીન 175 છે.
175, 100 ઘટી ગઈ ને?
હા, હો ઘટી ગયું આગળ પાછળ ગણો એટલે.
ઓલી દવા એથી તમે ચાલુ હતી તોય એટલું ને એટલું જ આવતું હતું.
તો એટલું ને એટલું રહેતું. હા,
અત્યારે આપણે આયુર્વેદિક ચાલુ કર્યું, અમૃત પુષ્પ, ઘટાડો થયો.
ચાલુ કર્યા પછી આટલો ઘટાડો થયો. હા, Ready Ready.
ready? અને તમે આની પહેલાં કંઈક આયુર્વેદિક દવા કરી હતી તો એમાં કાંઈ રિઝલ્ટ મળ્યું?
હા, એમાં કાંઈ રિઝલ્ટ ન આવ્યું મને, જરાય ન આવ્યું.
જરાય ન આવ્યું. કેટલો ટાઈમ ખાધી હતી?
એ 3 મહિના ખાધી મેં, જરાય નો રિઝલ્ટ આવ્યું એમાં.
3 મહિનામાં જરાય ન કર્યું. આપણે પહેલા મહિનાથી જ રિઝલ્ટ આવી ગયું ને? અને આ બીજો મહિનો, અને ઘટતું જ જાય છે.
હા હા, પહેલાં આ બીજો મહિનો ઘટતું જાય.
અને પરેજીમાં કાંઈ?
પરેજીમાં તો બધું ખાવાનું જ છે, આમ બીજું કાંઈ વાંધો નથી. બાકી કાંઈ દૂધનું આઈટમ ખાવાની નથી એમ, બાકી બધી છૂટ છે.
બાકી બધી છૂટ છે, દૂધ નહીં, દૂધની આઈટમ નહીં, બાકી પરેજી કાંઈ એટલી બધી નથી.
હા, દૂધનું નથી કાંઈ એમાં
ઘણા આયુર્વેદિક વાળાને બીતા હોય, બધા કરવી હોય દવા પણ બીક લાગતી હોય.
કર્યું હોય, પણ હું તો જો કે ઘઉં ખાતો નથી, હું જાહેર ને બાજરો જ ખાઉં છું બે ટાઈમ.
હા હા, બસ તો બે
એટલે જેમ જો બને તો જાહેર બાજરો ખાય તો વધારે સારું એમ.
વધારે ફાયદો થાય.
આપણે ટૂંકમાં એટલો કંટ્રોલમાં રહીએ આપણી વસ્તુ બધી એમ.
હા, હવે બીજે હા, તો બેસ્ટ કહેવાય.
ઘઉં તો મેં 2 મહિનાથી બંધ જ કરી દીધા હાવ.
હાલો, એટલે એ પણ ફાયદો થયો હોય.
હા,
અને શરીરમાં કેવું લાગે પહેલાં કરતાં?
શરીરમાં એકદમ હળવું ને ઓલું શરીર ભારે લાગતું. અને અત્યારે ખાવામાં ઝાઝા ભાગે મૂળાની ભાજી, પાલક ભાજી અને મેથીની ભાજી, મારે બે ટાઈમ એ જ શાક હોય.
હમ હમ સારું કહેવાય. હાલો ને, એટલે હવે આમ હડપ થાય બધું કામ કરવામાં, નકર પહેલાં તમે એમ કહેતા હતા ને થાક લાગ, કામ નથી કરવું.
લ્યો, હાઈ ક્લાસ કામ એમ થાય કે ઓલું એમ થાય કે બેઠો જ રહ્યો, કાંઈ કામ નથી કરવું, શરીર ભારે લાગતું એમને.
બરાબર ને?
રેડી.
બીજાને શું કહેવા માગો?
કોઈ પણને આવી પોઝિશન આવો પ્રશ્ન હોય તો હું એમ કહું છું કે રાજકોટ ઉમેશભાઈ કામડિયાભાઈ પાસે આવો ને અહીંયાથી દવા લ્યો, મને ઘણું સારું છે ને તમને થશે.
બરાબર.
પરેજી રાખવી જરૂરી છે.
હા, પરેજીમાં કાંઈ એટલું બધું છે ને.
હા, એમાં પણ એમ કે ઘઉં એક ન ખાય તો એટલે માપે થઈ જાય બધું, સમજી લ્યો.
હા, બસ, હા, ઓટોમેટિક થોડુંક ઝડપથી ઘટે.
હા, ઓલું ઘઉં ખાઓ એટલે તમારે સીધું 50 પોઈન્ટ વધી જાય તમારા.
હા, ઘઉં ખાય એટલે વધારે આવે, સીધા વધી જાય.
ઘઉં ખાય એટલે 50 પોઈન્ટ સીધા વધી જાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.